શરીરને યોગ્ય પોષણ ન આપીએ તો શું થાય? આપણો જે વિકાસ થવો જોઈએ એ વિકાસ છે એ બરાબર થશે નહીં. એટલે તરુણાવસ્થા દરમિયાન તમારે તમારી ખાવા પીવાની આદતો ઉપર છે એ ખાસ ભાર મૂકવો જોઈએ. તમારે હેલ્ધી ફૂડ છે એ ખાવું જોઈએ, સમતોલિત આહાર ખાવો જોઈએ. સમતોલિત આહાર એટલે શું થાય? તો કે ભાઈ જેમાંથી તમને પ્રોટીન, વિટામિન, ચરબી, ખનિજ ક્ષારો, કાર્બોદિત, આ બધા જ પોષક તત્વો છે એ તમને પૂરતા પ્રમાણમાં મળતા હોય અને તમે જો આવો ખોરાક ખાવ તો તમારા શરીરનો વિકાસ છે એ બહુ સારો છે એ થાય. તો તમારે આના માટે શું કરવું પડે? જંક ફૂડ ખાવાના હોય, પડીકા ખાવાના હોય, તો શું કરવાનું? Healthy food. Healthy ફૂડનો મતલબ દાળ, ભાત, શાક, રોટલી, દૂધ, દહીં, છાશ, ફ્રૂટ્સ, બધા ફળો ખાવા જોઈએ, કાચા શાકભાજી પણ ખાવા જોઈએ. તો આવું બધું જો તમે ખાવ તો તમારા શરીરને જરૂરી બધા જ પોષક તત્વો છે એ મળે. હવે છઠ્ઠાવાળાને હમણાં વાત કરી હતી ને આપણે પોષક આહારના ઘટકો વિશે, બરાબર? તો તમે આ બધુંય ખાવ તો તમને છે એ તમારા શરીરનો યોગ્ય વિકાસ થાય અને તો તમારા તરુણાવસ્થાની અંદર તમારું મગજ, તમારા શરીરના અંગો, આ દરેકનો યોગ્ય વિકાસ થાય. જો આપણે આ સમય દરમિયાન જો તમે યોગ્ય આહાર નહીં લ્યો તો શું થશે? યોગ્ય વિકાસ થશે નહીં. પછી આપણે કેવા રહી જશું? વિકાસમાં પાછા છે એ રહી જશે, બરાબર? તો તમારે બધાએ શું કરવાનું? કેવો આહાર લેશો બધાએ? હેલ્ધી, સંતુલિત આહાર. કેવો આહાર કહેવાય એને? સંતુલિત આહાર. સંતુલિત આહાર એટલે કે એમાં બધુંય હોય. એવું નહીં કે હાલ હું ખાલી બટેટાને ભાત જ છે એ ખાઉં, એવું નહીં કે હું ખાલી ફળ જ ખાઉં, એવું નહીં કે હું ખાલી દાળ જ પીઉં. બધા જ પોષક તત્વો આપણને મળી રહે એવો તમારે લોકોએ આહાર છે એ લેવાનો છે, તો જ એને સંતુલિત આહાર કહેવાય અને તો જ તમારા શરીરનો છે એ વિકાસ થશે. આપણા આપણી ઉંમર હોય, બરાબર છે, એ બધી જ ઉંમરમાં તમારી અત્યારે આજે તરુણાવસ્થાની જે ઉંમર છે ને એમાં મેક્સિમમ મગજનો વિકાસ થાય. શેનો વિકાસ થાય વધારે વધારે? મેક્સિમમ. એટલે કે તમે નવું નવું કંઈક વિચારી શકો, નવું કંઈ ઇમ્પ્લિમેન્ટ છે એ કરી શકો. તો આ બધું ક્યારે થાય કે જ્યારે આપણે પ્રોપર ખોરાક છે એ લીધેલો હોય તો. અને ખોરાકની સાથે સાથે તમારે તમારી વ્યક્તિગત સ્વચ્છતાની પણ દેખભાળ છે એ કરવાની છે. વ્યક્તિગત સ્વચ્છતાનો મતલબ શું થાય કે રોજે સવારે ઉઠીને બ્રશ કરીએ, દાંત છે એ ચોખ્ખા રાખીએ, નાહીએ, બરાબર છે? રોજે સવારે સ્કૂલે આવો ત્યારે નાહીને છે એ સ્કૂલે છે એ આવવાનું છે, બરાબર? કપડાં સ્વચ્છ અને ધોયેલા છે એ પહેરવાના છે, વાળ વ્યવસ્થિત છે એ ઓળાવેલા હોવા જોઈએ, નખ સમયાંતરે છે એ કાપેલા હોવા જોઈએ. જમતા પહેલા અને જમ્યા પછી બંને વખત હાથને આપણે સાબુથી છે એ ધોશું, બરાબર?
તો જ તમારી અંદર આ બધી સારી આદતો કેળવાશે, તો તમારું જીવન કેવું રહેશે? સ્વસ્થ રહેશે, બરાબર? એટલે આ બધી માહિતી આપવા માટે આ એડોલસન્ટ એજ્યુકેશન પ્રોગ્રામ છે એ ચાલુ કરવામાં આવ્યો છે કે તરુણોની અંદર ખોરાક વિશે છે એ એને પોષણક્ષમ આહાર છે એ તમે લ્યો અને તમારી વ્યક્તિગત સ્વચ્છતા છે એ તમે જાળવો, બરાબર? તો બધા પ્રોમિસ કરશો ને મને કે જમતા પહેલા આપણે શું કરશું? હાથ ધોશું. જમીને પછી પણ શું કરશું? હાથ ધોશું, બરાબર છે?